સ્વયંસેવક સંઘ ધાનેરા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ આજે માલોત્રા ગામે સરકારી માધ્યમિક શાળામાં યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ધાનેરા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ આજે માલોત્રા ગામે સરકારી માધ્યમિક શાળામાં યોજાયો હતો, જેમાં ધાનેરા તાલુકામાંથી મોટી સંખ્યામાં સંતો, રાજકીય સામાજિક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને શસ્ત્રપૂજન કરી આસુરી શક્તિનો પર દેવી શક્તિઓના વિજયના આ પર્વની ઉજવણી કરી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ધાનેરા તાલુકાનો આજે વિજયાદશમી ઉત્સવ થયો. આ વિજયાદશમી ઉત્સવની અંદર ધાનેરા તાલુકાના 65 ગામમાંથી 500 સ્વયંસેવકો પૂર્ણ ગણવેશની અંદર અને મોટી સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. શતાબ્દી વર્ષની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી દ્વારા પોતાની જીવનશૈલીની અંદર સ્વદેશીનું જાગરણ થાય અને સામાજિક સમરસ દ્વારા સમાજની અંદર સમાજ એકરૂપ બને અને એકતા જળવાય રહે, એને લઈને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કામ કરે છે.